આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. આજે કચ્છ જિલ્લાના સુપ્રસિદ્ધ પ્રવાસન સ્થળ ધોરડો ખાતે આયોજિત સરહદી ક્ષેત્રના વિકાસોત્સવ બે હજાર વીસ કાર્યક્રમના પ્રારંભે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પ્રદર્શનનું ઉદઘાટન કરશે. આ ઉપરાંત મુખ્ય સચિવ અનિલ મુકીમ દ્વારા સ્વાગત પ્રવચન, કેન્દ્રીય ગ્રામીણ વિકાસ મંત્રી નરેન્દ્રસિંહ તોમર, રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા ઉદ્બોધન, બીએસએફના અધિકારીઓ દ્વારા કામગીરીનું પ્રેઝન્ટેશન કરાશે. આ કાર્યક્રમમાં સરપંચશ્રીઓ પણ પોતાના અનુભવોનું આદાન પ્રદાન કરશે. આ ઉપરાંત કાર્યક્રમ દરમિયાન Home Minister Special Operation Medal મહાનુભાવોના હસ્તે એનાયત કરાશે અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સરહદી વિસ્તારના રાજ્યના ત્રણ જિલ્લાના સરપંચો આગેવાનોને પ્રેરક માર્ગદર્શન આપશે. ધોરડો ખાતે આજે આયોજિત સરહદી ક્ષેત્રના વિકાસોત્સવ બે હજાર વીસ કાર્યક્રમ અંતર્ગત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કચ્છ જિલ્લાની મુલાકાતે આવ્યા છે અને આજે કચ્છ, પાટણ અને બનાસકાંઠા જિલ્લાના મળીને કુલ એકસો અઠ્ઠાવન ગામના સરપંચો આગેવાનો સાથે સરહદી વિસ્તારના વિકાસ કાર્યો અંગે સંવાદ કરશે. ત્યારે કચ્છ મોરબી મત વિસ્તારના સાંસદ વિનોદ ચાવડાએ તેમને આવકાર્યા હતા.
ધરા ઉપર ભારત સરકારના ગૃહમંત્રી શ્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ આવી રહ્યા છે. સૌપ્રથમ એમને અમે આવકારીએ છીએ અને ભારત સરકારના બીએડીપીના ત્રણ જિલ્લાના કચ્છ, બનાસકાંઠા અને પાટણના સરપંચો સાથેનું એમનું સંમેલન અને વિકાસના કાર્યો માટે ધોરડો મધ્યે પધારી રહ્યા છે. સાથે રાજ્યના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ અને કેન્દ્રીય મંત્રી શ્રી નરેન્દ્રસિંહજી પણ સાથે આવી રહ્યા છે. અમે સૌ એમને આવકારીએ છીએ.
ભુજ તાલુકાના ધોરડો ખાતે આયોજિત સરહદી ક્ષેત્ર વિકાસ કાર્યક્રમ અંતર્ગત સરપંચો સાથે યોજાનાર સંવાદ કાર્યક્રમ માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કચ્છ આવ્યા છે, ત્યારે કચ્છ જિલ્લાના સરપંચ સંગઠને તેમને આવકાર્યા છે. કચ્છ જિલ્લા સરપંચ સંગઠનના મહામંત્રી અને નખત્રાણા તાલુકાની મોટા અંગિયા ગ્રામ પંચાયતના સરપંચ ઇકબાલ ઘાંચીએ જણાવ્યું કે સરપંચો ઉત્સાહથી આ સંમેલનમાં ભાગ લેવા માટે આતુર છે.
સરપંચ મોટા અંગિયા, મહામંત્રી, કચ્છ જિલ્લા સરપંચ સંગઠન. ધોરડો મધ્યે આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ આવી રહ્યા છે. અમે એમને સ્નેહથી એને આવકારીએ છીએ અને સરપંચ સંમેલન માટે સરપંચો ખૂબ જ ઉત્સાહ અને ઉર્જાથી ભાગ લેવા આતુર છે.
કચ્છ જિલ્લાના સરહદી ગામોના સરપંચો વતી જેમને પ્રતિનિધિત્વ કરવાની તક મળી છે તેવા લખપત તાલુકાના ગડુલી ગ્રામ પંચાયતના સરપંચ નીતિનભાઈ પટેલે પોતાનો પ્રતિભાવ આ રીતે આપ્યો હતો.
નીતિન સુરેશભાઈ પટેલ, કડુલી ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકેની અત્યારે જવાબદારી છે. માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહનો ધોરડો ખાતે સરહદી ક્ષેત્ર વિકાસોત્સવનો કાર્યક્રમ છે, જેનામાં ગુજરાત રાજ્યના ત્રણ જિલ્લાઓ પૈકી કચ્છ જિલ્લામાં લખપત તાલુકાના આ પ્રોગ્રામમાં સંવાદ કાર્યક્રમમાં પ્રતિનિધિત્વ કરવાનો અવસર પ્રાપ્ત થયો છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય કે જે બીએડીપી યોજના છે સરહદી ક્ષેત્રોના વિકાસ માટેની, તેનામાં કઈ રીતે ઇમ્પ્લિમેન્ટેશન થઈ શકે અને સીધો સંવાદ અમિતભાઈ શાહ સાથે થઈ શકે તે રીતનો કાર્યક્રમ છે.
ભુજ તાલુકાના નાના દિનારાના ઉપસરપંચ અને આકાશવાણી સમાચાર મિત્ર ફઝલ અલી મામદ સમાએ બીએડીપી હેઠળ તેમના ગામમાં થયેલા વિકાસ કામોની વાત કરવાની સાથે કેન્દ્રીય ગૃહમંત્રીને કચ્છમાં આવકાર આપતા આ મુજબ જણાવ્યું છે.
નાના ઉપસરપંચ તરીકે ફરજ બજાવું છું અને તાલુકો ભુજ. આજ અમિતભાઈ શાહ ગૃહમંત્રી જે આવવાના છે, કચ્છની મુલાકાત પ્રથમ લઈ રહ્યા છે, એક આનંદની વાત છે. અહીંયાથી આપણે જે સરહદી વિસ્તારમાં ધોરડા ગામે જે સરપંચનું સંમેલન છે, જેને સંબોધના છે, એ અમને એમાં આનંદ છે. અને કારણ કે અહીંયા જે સરહદી વિસ્તારમાં બીઆરડીપી ની જે ખેડૂતોનું જે કામ થયા છે, ઘણા સરકારે કરે છે. બે હજાર સત્તર અઢાર અને અઢાર ઓગણીસમાં મારા ગામ નાના નિનારામાં ઇન્ટરકોલ અને પાણીના જે પણ સીસી રોડો કે એમાં ચુમ્માલીસ લાખ નવ્વાણું હજાર નવસો અમારા ગામમાં થયો છે કામ. એટલે અહીંયા આ તો સરકારમાં પણ ઘણા કામ થયા છે. અત્યારે સરકાર જે આ બહુ જ ઉપયોગી કામ કરે છે અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર, જે કેન્દ્રના જે આ ગૃહમંત્રી આવી રહ્યા છે અને સાથે વિજયભાઈ રૂપાણી છે, એને અમે આવકારીએ છીએ સરપંચ વતીથી. અને આનંદ વાત છે કે અહીંયા અમારી આ બોર્ડર વિસ્તારની મુલાકાત લઈ રહ્યા છે. આવા જે મહાનુભાવો કચ્છનું ગુજરાતનું સપૂત અને કેન્દ્રમાં બેઠા હોય અમારી ગામડાઓની મુલાકાત લે, એમાં અમને બહુ જ ખુશી છે અને આમાં હું ભાગ પણ લઈશ.
અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.